બધા મિત્રોને મારા રામ રામ, નમસ્કાર. મિત્રો, હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર આ ગાય વેચવા માટે લઈને આવી ગયો છું. વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવી તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારી જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વિડીયો, કિંમત, સરનામું લખી મને મોકલી આપવું. મિત્રો, જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, એકદમ મફત જાહેરાત કરી આપવામાં આવે છે. હવે મિત્રો, વિડીયોની અંદર હું તમને આ ગાયની સંપૂર્ણ માહિતી આપી દઉં તો મિત્રો, આ ગાય હાલમાં ગાભણ છે, એક મહિનો જેટલો સમય થયો છે અને આની ઉંમરની વાત કરીએ તો 3.5 વર્ષની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. કન્ડિશનમાં સારી અને ખૂબ જ વ્યવસ્થિત સરની એવી આ ગાય છે. મિત્રો, મહિનાની ગાભણ છે. પશુપાલક મિત્રના મોબાઈલ નંબરની વાત કરીએ તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું. તેમજ તેમના સરનામાની અંદર ભાવનગર જિલ્લાની આ ગાય છે. વધારે પડતી માહિતી પૂછવા માટે અને ગાયની ખરીદી કરવા માટે તમે ડાયરેક્ટલી પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો. તેમજ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોની અંદર આ વિડીયોને શેર કરજો, જેથી કરીને કોઈ પણ મિત્રને ગાયની ખરીદી કરવી હોય તો વિડીયોના માધ્યમથી તેઓ ગાયની ખરીદી કરી શકે. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.